હાથમાં નથી, એ તો આપણે પ્રદેશમાં કહેવું પડે ને લાગો લગાવવી પડે ને આમ થાય ને તેમ થાય, તો એ બધું ભૂલી જજો. આ પહેલાની કોંગ્રેસ નથી. કોઈ કહેશે અને તરત ટિકિટ મળી જશે તો જે ચાલે એવો છે એની ટિકિટ ચાલશે. એટલે તમે પણ નિશ્ચિત થઈ જજો, એકદમ વ્યવસ્થિત રીતે તમારી મજબૂતાઈથી આગળ વધવા માટેની તૈયારી દાખવજો. ટિકિટ જે મજબૂત છે એને જ આપવામાં આવશે, એ જ આપણો મંત્ર છે. અને ફરીથી માંડલ તાલુકા પંચાયત અને આપણી જિલ્લાની બંને સીટો કોંગ્રેસની બને એના માટે જે કરવું પડે એ આપણે કરી લેવાનું છે. પણ વાત એટલી જ છે.
આ કાર્યક્રમ થયો પ્રદેશમાંથી મૂકેલા અને પ્રદેશ સમિતિને વિનંતી કે માંડલ તાલુકાના ઉમેદવારનું દરેક ઉમેદવારને માગવાનો હક છે, ટિકિટ લડવાનો એ અધિકાર છે, પણ સ્થાનિક પૂછી અને ક્રાઇટેરિયા તમારો જે આવતો હોય એ ડિક્લેર કરજો અને એ નીતિ નિયમ મુજબ ટિકિટ આપવામાં આવે તો 16 તાલુકાની કોંગ્રેસ જીતે એમાં કોઈ શંકા નથી. જે કાળા કાયદા છે બીજેપીના ખેડૂત વિરુદ્ધના, કોંગ્રેસની કટાશ કરે, મારું એવું માનવું છે. અથવા તો
ચૂંટણીઓમાં આપણી બે જિલ્લા પંચાયત અને 16 તાલુકા પંચાયત ખરેખર એક પ્રશંસનીય રિઝલ્ટ તમે બધાએ આપ્યું છે કે જેમાંથી 13 સીટો કોંગ્રેસની, તાલુકા પંચાયતની 2 સીટો જિલ્લા પંચાયતની આપણે જીત્યા અને જિલ્લા પંચાયત પણ બની અને તાલુકા પંચાયત પણ બની. કમનસીબ આપણે એટલા કે જિલ્લા પંચાયત આપણી 5 વર્ષ ચાલી શકી નહીં. જે સત્તા લાલચુ છે, સત્તા વગર ના રહી શકે, જેને પૈસાનું પ્રલોભન હતું, જેને પૈસા આપી જતા રહ્યા અને આપણી જિલ્લા પંચાયત તૂટી અને આપણે જિલ્લા પંચાયત આપણા વિસ્તારમાંથી આપણે ના રહી શક્યા. કદાચ જો આપણે એ વસ્તુ થઈ હોત, બધા સાથે રહ્યા હોત, જો ગદ્દારો દૂર ના ગયા હોત, તો આજે એક આ વિસ્તારના જિલ્લા પંચાયતનું પ્રતિનિધિત્વ કરવાનો ટાઈમ મળ્યો હતો. એ રીતે આ વખતે મારી નમ્ર વિનંતી છે પક્ષના આગેવાનશ્રીઓના અને તમને પણ કે ખરેખર એક વખત જીતશે નહીં તો ચાલશે, પણ જીતી અને ભાગી ના જાય કે જે સજાય એની પૂરી ટર્મ થાય ત્યાં સુધી તો એ કોંગ્રેસ પાર્ટી અંદર જોડાયેલો રહે અને તમારા બધાનો વિશ્વાસઘાત ના થાય.
આ બધી બાબતો તમારે ધ્યાન રાખી અને તમારે ઉમેદવારોની પસંદગી કરવાની છે. અમારે તો ફક્ત તમે જે નામો આપશો એને ફોલો કરીને પ્રદેશમાં આપવાનો છે. ત્યાં જિલ્લા પંચાયતની અહીંયા બે સીટો છે. ગયા વખતે પણ આપણે બે બે જિલ્લા પંચાયત સીટ અને 16 તાલુકા પંચાયતમાંથી 13 14મી સીટ એક મત માટે આપણે હારી ગયા. તો આ વખતે આપણે બે બે જિલ્લા પંચાયત અને 16 16 જિલ્લા તાલુકા પંચાયતની સીટ આ રામદેવજી ભગવાનની સાક્ષીમાં આપણે જીતવાના છે, એમાં કોઈ બે મત નહીં. આમાં તમારે ખૂબ મહેનત કરવી પડશે. જેમ આપણે ગાય ભેંસનું દૂધ કાઢી અને વલોવીએ છીએ અને વલોવ્યા પછી આપણે માખણ કરી અને એમાંથી તાવીને ઘી કાઢીએ છીએ, એમ આપણા ઉમેદવારોને પણ આપણે તાવવા પડશે. કારણ કે જ્યાં સુધી એને ટિકિટ નથી મળી, એ વ્યક્તિ જીત્યો નથી, ત્યાં સુધી એનો કોઈ ભાવ પૂછવાનો નથી. પણ જ્યારે એને ટિકિટ મળશે, કોંગ્રેસ પાર્ટી પંજાનું નિશાન આપશે, એ પંજાના નિશાનથી જીતશે. તમે ઉમેદવાર તમે નક્કી કરીને આપશો, એક જ આપણે 16 16 જિલ્લા તાલુકા પંચાયતની સીટો જીતીશું, એમાં કોઈ બે મત નથી. રાજ્યસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, એ બધા રાજ્ય લેવલના મુદ્દાઓથી લડાતી હોય. જ્યારે તાલુકા